અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવામાં આવ્યું છે, રજૂઆત કરવામાં આવી છે લેખિતમાં અને જણાવવામાં આવ્યું છે કે રાધનપુર શહેરમાં જે કતલખાના અને ગેરકાયદેસર જે મટનની દુકાનો ચાલી રહી છે, જેને લઈને રાધનપુર શહેર ગંદકીથી કદવધી રહ્યું છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને આ મટનની દુકાનો હોવાના કારણે અનેક વખત માથાકૂટો પણ થતી હોય છે અને શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, જેને લઈને અખિલ ભારત હિન્દુ મહાસભાના હોદ્દેદારો અમો બધા ચીફ ઓફિસરને મળી અને રજૂઆત કરી છે કે રાધનપુર શહેરમાં આ ગેરકાયદેસર કતલખાના અને દુકાનો બંધ કરાવવામાં આવે. જો દિન 3માં આ ગેરકાયદેસર ચાલતા જે મટનના દુકાનો અને આ કતલખાના છે એ બંધ નહીં કરાવવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા નગરપાલિકામાં દિન 3 પછી કાયદેસરની કાર્યવાહી કરાવવાના ભાગરૂપે અહીંયા ધરણા ઉપર બેસવામાં આવશે અને જેમાં કેટલાક હોદ્દેદારો ઉપવાસ ઉપર પણ બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી અમારો આ પ્રોગ્રામ ચાલુ રહેશે. જેથી આજે નગરપાલિકા ચીફ ઓફિસરને મળી અને અમારી આ રજૂઆત લેખિતમાં અમોએ તેમને ધ્યાન દોરી છે.